બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. નંબર એક ઉપર મોડલ બે હજાર બાર સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ મોડલમાં ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. સ્વરાજ કંપનીનું સાતસો પાંત્રીસ, જે ઓગણચાલીસ એચપીમાં ટ્રેક્ટર આવે છે. કન્ડિશન પણ ખૂબ સારી છે, સાચવેલું ટ્રેક્ટર છે અને વધુ ચાલેલું પણ નથી. આ ટ્રેક્ટર થોડો સમય માટે તો બંધ જ રાખવામાં આવેલું હતું, કેમ કે ચાલેલું જ નહોતું. અને ઘરારું ટ્રેક્ટર છે, ખૂબ સારું છે ટ્રેક્ટર પણ. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ સ્વરાજ કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં અને કંપની ફિટિંગ છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે, બધું કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક ગિયરબોક્સ, એન્જિન બધું પાવરફુલ કન્ડિશન. સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ મોડલમાં બે હજાર બાર અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ખેડા, તાલુકો મહેમદાબાદ, ગામ મંકવા, ભીમાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ ચાર વર્ષની ghodi છે અને દેખાવમાં પણ ખૂબ સારી છે આ ghodi. અત્યારે ઠાલી છે, એકવાર થાણ અપાવેલું છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અઠ્ઠાવનની હાઇટ છે અને ત્રીસ બત્રીસ રેવાલ ચાલે છે. દેખાવમાં પણ ખૂબ સારી છે. વધુની માહિતી તમે કોલ કરી અને આ ghodi વિશે મેળવી શકો છો. ભાઈને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે અને કિંમત ભાઈ રાખેલી છે ઘોડીની સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો આણંદ, તાલુકો તારાપુર, ગામ લીંબાચી, ભરતભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભરતભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ threshar છે. આ threshar મોડલ બે હજાર એકવીસ બાવીસનું છે. ટાયર કન્ડિશને પણ સારું છે અને લુકવાઇઝ પણ ખૂબ સારું છે threshar. બાવીસ ચારણા છે સાથે થ્રેચરની અને છ કટર છે. બાવીસ ચારણા અને છ કટર સાથે આ threshar ભાઈને વેચવાનું છે. વધુ નથી ચાલેલું, સાચવેલું threshar છે. ફોટામાં તમે કન્ડિશન જોઈ શકો છો થ્રેચરની. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ threshar, તો આની કિંમત ભાઈ એક લાખ એંસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ મોઠા, ખુમાણસિંહભાઈ પાસે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ મશીન છે બોરવેલનું, મોડલ બે હજાર વીસનું છે. બોરવેલમાં ક્યાંય લીકેજ હોય અથવા મોટર ફસાયેલી હોય, બોરવેલ સાફ કરવાનું વગેરે ઘણું બધું આ મશીન કરે છે. અને આની વધુ માહિતી તમે ભાઈને કોલ કરી અને મેળવી શકો છો. મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. બોરવેલ મશીન છે, આનાથી ઘણી બધી વસ્તુ થાય છે.
જે મને અત્યારે પ્રોપર તો ખ્યાલ નથી બધું, પણ તમે કોલ કરી અને વધુની માહિતી આ બોરવેલ મશીન વિશે મેળવી શકો છો અથવા ત્યાં જઈ અને રૂબરૂ નિહાળી શકો છો. આ મશીનને કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે અને કિંમત ભાઈ રાખેલી છે આ મશીનની પાંચ લાખ પચાસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ રામવાવ, મહેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ચનેડો ટ્રેક્ટર છે, મોડલ બે વર્ષ વાપરેલું છે, એટલે બે હજાર એકવીસનું મોડલ છે, બાવીસ ત્રેવીસ વાપરેલું છે. સાત પોઈન્ટ પાંચનું એન્જિન છે આ ચનેડો ટ્રેક્ટરમાં અને કન્ડિશન પણ સારી છે, જે તમે જોઈ શકો છો ફોટામાં. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ચનેડો ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ મોટા દેસર, રમેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે રમેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિની ટ્રેક્ટર છે, રોયલ કંપનીનું, મોડલ બે હજાર બારનું છે. રોયલ મિની ટ્રેક્ટર બે હજાર બારનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી છે, રનિંગ કન્ડિશનમાં છે, હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું રનિંગ કન્ડિશનમાં છે. રોયલ કંપનીનું મિની ટ્રેક્ટર છે, જે તમે કન્ડિશન વિડીયામાં જોઈ શકો છો આ ટ્રેક્ટરની. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય રોયલ કંપનીનું, તો આપણે ભાઈને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. અને કિંમત આ રોયલ મિની ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે એક લાખ દસ હજાર, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગામ ગુડસિયા, નટુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ફોર્ડ છે, મોડલ બે હજાર ઓગણીસો ને છ્યાસીનું છે, બે હજારનું નહીં પણ ઓગણીસો છ્યાસીનું મોડલ ફોર્ડ છત્રીસો છે, જે ભાઈને વેચવાનું છે. ટાયર કન્ડિશન સારી છે અને દેખાવ પણ સારો છે, ઓલ્ડ મોડલ છે ફોર્ડ છત્રીસો, જેનો પણ વીડિયો તમે જોઈ શકો છો. રિઝનેબલ કિંમતમાં છે, આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, ક્યાંય પણ ઓઇલ નથી કાઢી રહ્યું. ટાયર કન્ડિશન પણ સારી, હાઇડ્રોલિક, ગેરબોક્સ બધું રનિંગ કન્ડિશન. ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર, જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ફોર્ડ છત્રીસો, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કલર કરેલો છે ટ્રેક્ટરમાં કોઈ જગ્યાએ અને કન્ડિશન સારી છે. કિંમત રાખેલી છે આ ફોર્ડ છત્રીસોની એક લાખ એકવીસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ, ગામ જૂની ધારી ગુંદાળી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ ઓગણીસો ને તોતેરનું, પચાસ વર્ષ જૂનું આ ટ્રેક્ટર છે, ઓગણીસો તોતેરનું મોડલ છે, જેનું એન્જિન હમણાં જ બનાવેલું છે ટૂંક સમય પહેલાં જ, અને અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો, છાતી ઉપર ચાલી રહ્યું છે. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ટ્રેક્ટર છે, પચાસ વર્ષ જૂનું છે, અને એન્જિન હમણાં જ બનાવેલું, ટાયર કન્ડિશન પણ સારી, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી અત્યારે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. પાવરફુલ કન્ડિશનમાં છે આ મેસીનું અને ભાઈને વેચવાનું છે. ગોળ મોડલ, એવરેજ પણ સારી આપે છે. ત્રણ ગેરવાળું ટ્રેક્ટર આવે છે. ટોટલ ચાર ગેર હોય છે, એક રિવર્સ અને ત્રણ આગળના. કન્ડિશન તમે જોઈ શકો છો ટ્રેક્ટરની. હાઇડ્રોલિક પણ પાવરફુલ ચાલુ છે. એન્જિન લાઇન ખૂબ સારી છે. હમણાં જ બનાવેલું એન્જિન છે. ટાયર કન્ડિશન પણ અત્યારે રનિંગ છે અને ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ મેસી દસ પાંત્રીસ ઓલ્ડ મોડલ, પચાસ વર્ષ જૂનું ટ્રેક્ટર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર ભાઈને આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. કિંમત આ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે પંચાણું હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મરડા, વિનુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે વિનુભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.